નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે S-Teaching ની અંદર. આજે આપણે ધોરણ નવ નું ચેપ્ટર નંબર બે શરૂ કરવા જઈ રહ્યા છીએ, swadhyay બે પોઈન્ટ એક. આ પહેલા જો તમે અમારો ચેપ્ટર બે નો ઇન્ટ્રોડક્શનનો લેક્ચર ના જોયો હોય તો ખાસ જોઈ લેજો. શરૂ કરીએ swadhyay બે પોઈન્ટ એક. નીચે આપેલ અભિવ્યક્તિઓ પૈકી એક ચલ બહુપદી કઈ એક ચલ બહુપદી છે અને કઈ એક ચલ બહુપદી નથી, તમારા જવાબ માટેનું કારણ આપો. અહીંયા જે નીચે આપણને રકમ આપેલી છે એની અંદર એક ચલવાળી બહુપદી કઈ છે તે આપણને મેળવવાનું છે, બરાબર? તો સૌપ્રથમ પેલો દાખલો છે ચાર એક્સ નો વર્ગ માઇનસ ત્રણ એક્સ પ્લસ સાત. આની અંદર એક જ ચલ આવેલો છે અને કયો ચલ છે? એક્સ, બરાબર? એટલા માટે આપણે અહીં લખીશું આ એક ચલ બહુપદી છે, આ એક ચલ બહુપદી છે. એના પછી નેક્સ્ટ દાખલા નંબર બે, વાય નો વર્ગ પ્લસ અંડર રૂટ બે, એટલે કે આની અંદર પણ જો એક જ ચલ આવેલો છે, બરાબર? અહીં વાય નો વર્ગ છે પણ વાય વાળું પદ નથી, તો એને આપણે આ રીતે પણ લખી શકીએ, વાય નો વર્ગ plus zero y plus under root બે, આ રીતે પણ આપણે લખી શકીએ. એટલે આ આખી બહુપદીની અંદર એક જ ચલ આવેલો છે, બરાબર? એટલા માટે અહીં લખીશું આ એક ચલ બહુપદી છે. એના પછી દાખલા નંબર ત્રણ, ત્રણ root t plus t root બે. આની અંદર મિત્રો વ્યવસ્થિત લખીએ તો આવી રીતે થશે, ત્રણ ટી નો રૂટ છે એટલે એની કેટલી ઘાત થશે મિત્રો? એકના છેદમાં બે પ્લસ રૂટ બે ટી, આવી રીતે કંઈક આપેલું છે. આ મિત્રો એક ચલવાળી બહુપદી તો છે, એક ચલવાળી બહુપદી તો છે, પણ અહીંયા ટી ની કેટલી ઘાત છે મિત્રો? એકના છેદમાં બે છે, એટલે કે એ પૂર્ણ ઘાત નથી, અપૂર્ણાંકની અંદર એ ઘાત આવેલી છે. તો અહીં લખીશું, અહીં લખશું મિત્રો આ એક ચલ બહુપદી નથી. ઓકે, કારણ કે અહીંયા એકના છેદમાં બે ઘાત છે એ પૂર્ણ ઘાત નથી. અહીં લખશું અહીં એકના છેદમાં બે ઘાત એ પૂર્ણ ઘાત નથી.
ઓકે, કારણ કે અહીંયા એકના છેદમાં બે છે એ પોઈન્ટ પાંચ થાય, એટલા માટે પૂર્ણાંકની અંદર ઘાત આવેલી નથી. એના પછી દાખલા નંબર પાંચ. દાખલા નંબર પાંચ ની અંદર રકમ છે એક્સ ની દસ ઘાત પ્લસ વાય ની ત્રણ ઘાત પ્લસ ટી ની પચાસ ઘાત. આ રકમ જોતા જ આપણને ખબર પડી જાય કે અહીં ચલ અલગ અલગ છે, એટલે કે એક થી વધુ ચલ આવેલા છે. અહીં એક્સ ચલ છે, અહીંયા વાય ચલ છે અને અહીંયા કઈ ચલ છે? ટી. તો ચલ કેવા છે મિત્રો? અલગ અલગ છે. એટલે અહીં લખશું આ બહુપદી એક ચલ બહુપદી નથી, એક ચલ બહુપદી નથી. ઓકે, એના પછી નેક્સ્ટ છઠ્ઠો દાખલો જોઈએ. ચોથો દાખલો છે વાય પ્લસ બે ના છેદમાં વાય. હવે મિત્રો આપણે જોઈએ તો બે ના છેદની અંદર વાય છે, એ વાય ને આપણે ઉપર જવા દઈએ તો શું થશે? વાય પ્લસ બે વાય ની કેટલી ઘાત થશે? માઇનસ એક ઘાત થશે, બરાબર? એટલા માટે અહીંયા વાય ની માઇનસ એક ઘાત મિત્રો આવશે. તો આ કેવી બહુપદી થાય? આ બહુપદી કેવી છે? પૂર્ણ ઘાત બહુપદી નથી. એટલા માટે લખીશું આ પૂર્ણ ઘાત બહુપદી નથી.